અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો વડોદરાના ભાયલીમાં ગરબા રમી અને પરત ફરતી બાળકી સાથે દુષ્કર્મની ઘટના બની છે. સમગ્ર મામલે આપ પાર્ટીના પ્રમુખ ઈશુદાન ગઢવીનું નિવેદન સામે આવ્યું છે. તો બાળકી જ્યારે પરત ફરી રહી હતી તે સમયે આ ઘટના બની. નવરાત્રીના સમયમાં દીકરી સાથે દુષ્કર્મ દુર્ભાગ્યપૂર્ણ હોવાનું ઈસુદાન ગઢવીએ ગણાવ્યું છે. દિવસે અને દિવસે સમગ્ર ગુજરાતમાં દુષ્કર્મની ઘટનાઓમાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. દુષ્કર્મ કરનારને તાત્કાલિક ફાંસી આપવાની માંગ ઈસુદાન ગઢવીએ કરી છે. વડોદરાના ભાયલીમાં ગરબા રમી અને પરત ફરતી બાળકી સાથે દુષ્કર્મની ઘટના બની છે. સમગ્ર મામલે આ પાર્ટીના પ્રમુખ ઈસુદાન ગઢવીનું નિવેદન સામે આવ્યું છે.
Vadodara ના ભાયલીમાં આજે જ સમાચાર દુઃખદ મળ્યા કે એક સગીરા સાથે ગેંગરેપ થયું છે. ગુજરાતમાં ભાજપની સરકાર અને એમાંય ખાસ કરીને મુખ્યમંત્રી અને ગૃહમંત્રીની અનાવડતના કારણે આજે દરેક દીકરીઓ અસુરક્ષિત મહેસૂસ કરે છે. જે રીતે ગુજરાતમાં દાહોદમાં એક નાની 6 વર્ષની બાળા સાથે બળાત્કારની કોશિશ થાય, ભાજપ સમર્થક એની હત્યા કરી નાખે. તમે જુઓ, બીજા દિવસે સુરેન્દ્રનગરમાં 5 વર્ષની દીકરી સાથે બળાત્કાર થાય, મહેસાણામાં બળાત્કાર થાય, એના બીજે દિવસે મોડાસામાં બળાત્કાર થાય, ભુજમાં ઘટના બને અને આજે વડોદરાના ભાયલીમાં ગેંગ રેપ થયું છે. આ ગુજરાત કોણે બનાવ્યું આવું? કઈ હાલતમાં ગુજરાતને કરી નાખ્યું છે? બહુ દુઃખદ છે. અત્યારે એટલી પીડા થાય છે. ગૃહમંત્રી એવી ફાંકા ફોજદારી કરતા હતા કે 5 વાગ્યા સુધી ગરબા રમી શકશે, 5 વાગ્યા સુધી ગરબા રમી શકશે. ગૃહમંત્રીએ 5 વાગ્યા સુધી ગરબા રમવા માટેની વ્યવસ્થા જ નથી કરી. આનો અર્થ એ થયો, એમણે આઈજી સાથે, સીપી સાથે, ડીઆઈ, ડીજીપી સાથે, બધા સાથે મિટિંગો કરી અને પ્લાન કરવાની જરૂર હતી કે કેટલી સુરક્ષામાં કેટલા લોકો ક્યાં તૈનાત રહેશે. એમાં જીઆઈએસએફ, સીઆઈએસએફ ની જરૂર પડે તો એ ફોર્સ પણ લગાડવાની હોય, પર્સનલ બાઉન્સરો લગાડવાના હોય તો એ લગાડવાના હોય પ્રાઇવેટ. એ કરવાની જગ્યાએ 5 વાગ્યા સુધી ખાલી રીલ્સ બનાવવા માટે, વાહવાહી મેળવવા માટે એમણે નિવેદનો કરીને ફાંકા ફોજદારી કરી. એનું પરિણામ આજે રાત્રે 12 વાગે એ દીકરી જયારે પરત ફરી રહી હતી ત્યારે બળાત્કાર, ગેંગરેપ થયું છે. કોણ જવાબદાર આનો? અને એટલું નહીં, 5 વાગ્યા સુધી ગરબાની વાત કરતા હતા, ગરબા તો 12 વાગે ઘણી જગ્યાએ બંધ કરાવી દે છે પોલીસ. પોલીસ કમિશનર અને કલેક્ટર એમ કહે છે ગૃહમંત્રીને ખબર નથી પડતી, 5 વાગ્યા સુધી ન રમાડી શકે.